હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 5 વિષય ગણિતનું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું દ્વિતીય સત્રાંતના પરીક્ષાનું જે પેપર છે, આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો જોતા વિડીયો મળી જશે અને કોઈને પીડીએફ તૈયારી માટે જોતી હોય તો પીડીએફ પણ મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને તમે શેર કરી શકશો. એટલે ખાસ ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો. ચાલો, પ્રશ્ન 1 ક્યાંથી મળશે એવું જણાવું. નકશા પરથી જવાબ આપો. બરાબર, મેં વ્યવસ્થિત લખી દીધું છે. Gandhi road, SP road, Rajpath, MK road, Madhapar road, ST road, Kabir road, Jamshedji road. આ પશ્ચિમ છે, ઉત્તર દિશા, પૂર્વ દિશા અને આ દક્ષિણ દિશા. ઓકે, ચાલો, ગાંધી રોડ અને રાજપથ વચ્ચે કયો ખૂણો બનશે? તો આ ગાંધી રોડ અને આ રાજપથ એમની વચ્ચે કાટકોણ એટલે કે 90 અંશનો ખૂણો બનશે. કબીર રોડ કયા કયા રોડની સૌથી વધુ નજીક છે? તો આ કબીર રોડ છે. સૌથી વધારે નજીક ક્યાં છે? તો જમશેદજી રોડની નજીક. ગાંધી રોડથી માધાપર રોડ જતા પૂર્વ બાજુ કયા કયા રોડ આવે? તો ગાંધી રોડથી માધાપર રોડ બાજુ જઈએ, આ બાજુ આમ પૂર્વ એટલે આ દિશામાં કયા કયા રોડ આવે? તો SP road, Rajpath, MK road. નીચેના પૈકી કયા રોડ વચ્ચે સૌથી મોટો ખૂણો બનશે? તો એમકે રોડ અને ગાંધી રોડ વચ્ચે. જો આ એમકે રોડ અને ગાંધી રોડ એટલે આ ખૂણો મોટો બનશે. એક જ મિનિટ હો મિત્રો, જો ચાલો, એક આ ખૂણો મોટો બનશે એમકે રોડ અને ગાંધી રોડ વચ્ચે આ ખૂણો, બરાબર. બાકી નાના બનશે. જો એસટી રોડ અને માધાપર રોડ, એસટી રોડ અને માધાપર રોડ એટલે આ ખૂણો નાનો છે, હાલો નહીં આવે. રાજપથ અને એસપી રોડ, રાજપથ અને એસપી રોડ એટલે આ ખૂણો નાનો છે, તો આ ખૂણો એક મોટો થઈ ગયો એટલા માટે. ચલો આગળ, જમશેદજી રોડથી તરફ રાજપથ જતા ઉત્તર દિશા બાજુ કયા રોડ આવે? તો જમશેદજી રોડથી રાજપથ તરફ જતા ઉત્તર દિશામાં ગાંધી રોડ અને એસપી રોડ આવે. ચાલો, હવે આપણે જે તમને વાત કરી હતી કે તમારે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો જોવા ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે Ved Digital Education નામની એક એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકાય. તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળે, એટલે તમારે પાંચમા ધોરણમાં જવાનું. એટલે ખાસ યાદ રાખજો, 12 ધોરણ સુધી ઉપયોગી છે. પાંચમા ધોરણમાં જાઓ એટલે વિષય ખુલે પાંચમાના, પછી એમાં તમને વિડીયો મળશે અને પાઠની સમજૂતીના પણ વિડીયો મળશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો.
પ્રશ્ન 2, માગ્યા મુજબ કરો. એ ઘરની રૂપરેખા દર્શાવતા નકશા પરથી ઘરના વાસ્તવિક ચિત્ર પર બારી બારણા લખો. તો જો કે બારી પાછળ છે મિત્રો, એ નહીં દેખાય, સામે છે દેખાડી, પછી અહીં દરવાજો છે, પછી અહીં બારી છે, પછી અહીં સાઈડમાં છેલ્લે શું છે? બારી છે. આ રીતનું. ચલો, એ માં આપેલ ખોખા સાથે બી માં બંધ બેસતા નેટનો ક્રમ જોડો. તો પેલામાં આવશે ડી, જો આમાં ડી આવશે આ રીતનું, આમાં આવશે એ, આમાં આવશે સી, બરાબર? બી તો નહીં જ આવે ક્યાંય. ખાલી જગ્યા પૂરો. એ પેલા ખાસ શિક્ષક મિત્રો જો આ વિડીયો જોતા હોય તેમને નમ્ર નિવેદન છે, અથવા બાળકો તમારા શિક્ષક મિત્રોને કહેજો કે ભાઈ વ્યવસ્થિત આની જે પીડીએફ બનાવી, જો આ પીડીએફ આવી છે મિત્રો, એટલે થોડુંક અવ્યવસ્થિત લાગે, સમજાણું? તો વ્યવસ્થિત પીડીએફ બની જાય પછી તમને એક વોટ્સએપ નંબર છે આપણા એના 90993 45645, આ નંબર ઉપર વોટ્સએપ કરી દેવા વિનંતી કરીએ છીએ મિત્રો, જોજો બરાબર, જેથી કરીને પેપર આપણી પાસે જેટલા મેક્સિમમ આવે તો આપણે એના સોલ્યુશન કરી વિડીયો બનાવી શકાય, તો વિદ્યાર્થીને એટલી વધુ પ્રેક્ટિસ થઈ શકે. કોઈને મનમાં એમ હોય કે આમાં બહુ મોટી ઇન્કમ છે, ના મિત્રો, 1 થી 6માં મેડ ફોર કિડ્સમાં ગણાય, બરોબર? એટલે આમાં કોઈ ઇન્કમ જનરેટ થાય નહીં. ચલો, કીડીની લંબાઈ તમને અહીંયા આપવામાં આવેલી છે, તો તમારે કાઉન્ટ કરી લેવાની, તો 7 મીમી. દેડકાની લંબાઈ તમારે માપી લેવાની સ્કેલથી, તો અંદાજે 30.5 સેમી. 99ના છેદમાં 100 રૂપિયા એટલે કેટલા? તો બે આંકડા પહેલા પોઈન્ટ, 2 0 છે તો 0.99 પૈસા. 3 મીટર 23 સેન્ટીમીટરને દશાંશ ચિહ્નમાં કેવી રીતે દર્શાવી શકાય? 3.23 મીટર. એક સાબુની કિંમત 26 રૂપિયા 75 પૈસા છે, તો એને દશાંશ ચિહ્નમાં 26.75 દર્શાવી શકાય. 5 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 5 બરાબર 500. એક ડોલમાં 1250 મિલી પાણી સમાય છે, તો તે ડોલમાં કેટલા લીટર પાણી સમાયું કહેવાય? તો એક ત્રણ આંકડા પેલા પોઈન્ટ, 1.250 લીટર પાણી સમાયું કહેવાય, એટલે કે 1 લીટર અને 250 મિલી. પ્રશ્ન 4, દાખલા ગણો. એક ચોરસ ટેબલની ફરતે ધારની એટલે કે પરિમિતિની કુલ લંબાઈ 30 મીટર હોય તો ચોરસની એક ધારની લંબાઈ કેટલી? તો ચોરસ ટેબલની ધારની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. હવે પરિમિતિ 30 મીટર છે, બરાબર 4 લંબાઈ, તો 4 ગુણ્યા લંબાઈ છે તો 4 જાય છેદમાં, સામે જાય તો 30ના છેદમાં 4 બરાબર લંબાઈ, તો 30ને 4 વડે ભાગતા 7.5 મીટર આવે, તો લંબાઈ 7.5 મીટર થાય.
બીજું, 14 સેમી લંબાઈ અને 10 સેમી પહોળાઈ વાળા કાગળ પર 1 ચોરસ સેન્ટીમીટરના કેટલા કાગળના ટુકડા ગોઠવી શકાય? તો પેલા તો લંબચોરસનું ક્ષેત્રફળ ગણવું પડે. લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 14 ગુણ્યા 10 એટલે 140 ચોરસ સેમી થાય. હવે કાગળનું ક્ષેત્રફળ, તો કાગળના ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર 1 ગુણ્યા 1, 1 ચોરસ સેમી. હવે તમારે શું કરવાનું? 140ના છેદમાં 1 એટલે કે 140 ચોરસ સેમી છેદમાં 1 ચોરસ સેમી, આ બે ઉડી ગયા તો 140 વધ્યા, તો 140 ટુકડા ગોઠવી શકાય. 24 સેમી લાંબી દોરીને લંબચોરસ આકારમાં ગોઠવતા લંબચોરસની લંબાઈ 11 સેમી હોય તો તેની પહોળાઈ કેટલી થાય? તો લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, પરિમિતિ 24 સેમી બરાબર 2 કૌંસમાં 11 વત્તા પહોળાઈ. 24 સેમી આ બાજુ 2 ગુણ્યા 11 એટલે 22 વત્તા 2 પહોળાઈ, 22 સામે જાય તો બાદબાકી થશે તો 2 સેમી વધ્યા બરાબર 2 પહોળાઈ. તો પહોળાઈ કરતા બનાવો તો 2 છે એ ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, 2 2 ઉડી ગયા એટલે 1 સેમી આવે, એટલે 11 સેમી વત્તા 1 સેમી, પાછી 11 સેમી વત્તા 1 સેમી થઈ ગયું, 12 ને 12 24 સેમી. આ રીતે. પ્રશ્ન 5, સૂચના મુજબ કરો. અમદાવાદ, જામનગર અને ભુજ શહેરના જુદા જુદા દિવસે લીધેલા તાપમાન પરથી તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. 15મી ડિસેમ્બર, 15મી મે, એક શિયાળો અને એક ઉનાળો. 15મી ડિસેમ્બરે કયું શહેર સૌથી વધુ ઠંડુ છે, જેનું તાપમાન ઓછું હોય તે? ભુજ. 15મી મેના રોજ કયું શહેર સૌથી વધુ ગરમ છે, તાપમાન વધુ હોય તે? 42, ભુજ. 15મી ડિસેમ્બર અને 15મી મે આ બે દિવસોએ કયા શહેરના તાપમાનમાં સૌથી ઓછો ફેરફાર છે? જો ભુજમાં કેટલો ફેરફાર છે? 32નો. પછી જામનગરમાં કેટલો ફેરફાર છે? 13નો. અને અમદાવાદમાં કેટલો ફેરફાર છે? 25નો. તો સૌથી ઓછો ફેરફાર જામનગર. બીજું, ગુજરાત રાજ્યના વર્ષ અનુસાર સિંહની વસ્તી કોષ્ટકમાં આપી છે, બરાબર, દરેક 5-5 વર્ષે. તો 1995ની સરખામણીએ કયા વર્ષે સિંહની સંખ્યા લગભગ બમણાથી વધુ છે? તો 1995 કીધું ને, 1995માં 304, તો એના બમણા એટલે 608 થાય. તો એનાથી વધુ કોણ? 674. તો 2020માં. કયા વર્ષે સિંહની સંખ્યા લગભગ 100 જેટલી વધી છે? તો જો અહીંયા 100 જેટલી વધી છે, 411માંથી 511 આવે, વધી ગઈ. 523માંથી 623 આવે, 100 કરતા વધી ગઈ. તો 2015 2020માં, બાકી ક્યાંય નથી વધી.
પ્રશ્ન 6, દાખલા ગણો. ઈશિતા એક દિવસમાં 5 કિલોમીટર ચાલે છે, તો એક મહિનામાં તે કેટલા કિલોમીટર ચાલે અને એક વર્ષમાં કેટલા કિલોમીટર ચાલે? તો બરાબર જુઓ, ઈશિતા એક દિવસમાં 5 કિલોમીટર ચાલે તો 30 દિવસમાં એટલે કે એક મહિનામાં કેટલું ચાલે? તો 30 ગુણ્યા 5, 150 કિલોમીટર ચાલે. એક મહિનામાં 150 કિલોમીટર ચાલે તો 12 મહિના હોય તો 150 ગુણ્યા 12 એટલે 1800 કિલોમીટર ચાલે. તમારે 365 વડે ગુણવા હોય તો મારી ના નથી, બરાબર? તમે ગણી શકો એક દિવસમાં 5 કિલોમીટર તો 365 દિવસમાં કેટલા, બરાબર? તમારી રીતે તમે એડ કરી શકો, 366 દિવસે લઈ શકો તો 1825 આવે, એમાં કંઈ લાંબો ફેર પડે નહીં. એક શાળામાં 546 બાળકો છે. એક હરોળમાં 14 બાળકો ઊભા રાખીએ તો શાળાના બધા બાળકોને ઊભા રાખતા કેટલી હરોળ બને? તો તમારે શું કરવાનું? એક હરોળમાં 14 બાળકો, તો કેટલી હરોળમાં 546 બાળકો થાય? તો 14 બાળકોની એક હરોળ, તો 546 બાળકોની કેટલી હરોળ? તો 546 ને 14 વડે ભાગવાના, તો 39 હરોળ થશે. અહીં તમને સોલ્યુશન આપ્યું જ છે. એક લંચ બોક્સની કિંમત 38 રૂપિયા છે. શાળાના 27 બાળકોને લંચ બોક્સ આપવા હોય તો કેટલા રૂપિયાની જરૂર પડે? તો બહુ ઇઝીલી છે મિત્રો. એક લંચ બોક્સની કિંમત 38 રૂપિયા છે, તો 27 લંચ બોક્સની કિંમત કેટલી? તો 38 ગુણ્યા 27 કરવાનું, તો કરશો એટલે 1026 રૂપિયાની જરૂર પડે. 10 રૂપિયાના સિક્કા ભરેલ એક થેલીનું વજન 11 કિલોગ્રામ છે. જો 10 રૂપિયાના એક સિક્કાનું વજન 11 ગ્રામ હોય તો કેટલા સિક્કા હશે? તો 11 કિલોગ્રામ એટલે 11,000 ગ્રામ. 11 ગ્રામનો એક સિક્કો તો 11,000 ગ્રામના કેટલા? તો 11,000 ભાગ્યા 11 કરવાના, તો 1000 આવશે, તો 1000 સિક્કા થશે. 2 રૂપિયાના સિક્કાનું વજન 6 ગ્રામ છે અને 5 રૂપિયાના વજન 9 ગ્રામ છે. મરિયમ પાસે બે થેલી છે, જેમાં એક થેલીમાં 2 રૂપિયાના 15 સિક્કા છે, બીજી થેલીમાં 5 રૂપિયાના 12 સિક્કા છે. તો કઈ થેલીનું વજન વધુ? તો 2 રૂપિયાવાળું. એક સિક્કાનું વજન 6 ગ્રામ, તો 15 સિક્કાનું વજન કેટલું? 15 છેક 90 ગ્રામ. 5 રૂપિયાનું એક સિક્કાનું વજન 9 ગ્રામ, તો 12 સિક્કાનું કેટલું? 12 નવા 108, તો 108 ગ્રામ વાળું વધુ. તો 5 રૂપિયાની થેલીનું વજન વધુ, 5 રૂપિયાની સિક્કાની થેલી વાળું, બરોબર? તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થયું. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ શુભકામના. અને તમે બીજા વિષયના વિડીયો પણ ત્યાંથી મળી જશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.